માનવી હવે 130 વર્ષ સુધી જીવી શકશે. તો જી હા, સાચું સાંભળ્યું તમે. આ કોઈ કલ્પના માત્ર નથી, પણ તેને વૈજ્ઞાનિક રીતે સાબિત પણ કરવામાં આવ્યું છે. વાત એમ છે કે ચીનના વૈજ્ઞાનિકોને લોહીમાં એક એવું તત્વ મળી આવ્યું છે જે વધતી ઉંમરને રોકવામાં મદદરૂપ છે. એવો દાવો કરવામાં આવે છે કે જો આ તત્વ મનુષ્યને ચોક્કસ ઉંમરે આપવામાં આવે તો તે લાંબુ જીવન જીવી શકશે. નેચર એજિંગ જર્નલમાં પ્રકાશિત અહેવાલ અનુસાર ચીનના વૈજ્ઞાનિકોએ આ સંશોધન નર ઉંદરો પર કર્યું હતું, જે સરેરાશ 840 દિવસ જીવે છે. ઉંદર જ્યારે 20 મહિનાના હતા ત્યારથી તેને દર અઠવાડિયે આ તત્વો ધરાવતું ઇન્જેક્શન આપવામાં આવતું હતું. ધીમે ધીમે ઉંદરોની ઉંમર ઓછી દેખાવા લાગી અને તેમની વૃદ્ધાવસ્થા બંધ થઈ ગઈ, સાથે સાથે કામ કરવાની ક્ષમતા વધી ગઈ હતી. એટલું જ નહીં, તેની લાઈફમાં 22.7%નો વધારો નોંધાયો હતો, જે એક રેકોર્ડ છે. સંશોધન ટીમના સભ્ય ઝાંગ શેન્યુએ કહ્યું કે અમે એ જોઈને રોમાંચિત છીએ કે આ ઇન્જેક્શન આપનારા ઉંદરોમાંથી ઘણા 1266 દિવસ સુધી જીવિત રહ્યા. તમે વિચારી શકો છો કે જે ઉંદર 840 દિવસથી વધુ જીવિત ન રહી શક્યો તે 1266 દિવસ જીવ્યો. જો આપણે માનવીની ઉંમરની હિસાબથી જોઈએ તો ઇન્જેક્શન લેવાથી તેમની ઉંમર 120થી 130 વર્ષ સુધી વધી શકે છે. ઝાંગ શેન્યુએ કહ્યું કે જો તેનું ઇન્જેક્શન તૈયાર કરવામાં આવે અને તેને મનુષ્યોને આપવાની પરમિશન આપવામાં આવે તો માનવીનું આયુષ્ય વધશે અને દરેક વ્યક્તિ માટે 100 વર્ષથી વધુ જીવન જીવવું શક્ય બનશે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.